એ છોકરો તલાવમાં પડતા નહીં પાછા.
હા. એ હો બા. અલા નહીં પડો.
ભગા, તું તો પણ મારા હેડી નો છે, તારે ના કહેવાય.
ના બા, એ હા.
હા, તને નહીં કહેતો, આ છોકરાને કહું.
હા, આ તો ડૂહું થઈ ગયું, પૈણ્યો નહીં વાંધો છે.
હે
એ તારા બંધ હાથમાં.
હે અલ્યા, પૈણાવલ છે. ઓય, હે ભગા, દોત તાર.
આ તો ડૂસી તો ઘરની રે. અલ્યા, તને ખબર નહીં પડતી, મારો બા પૈણાવલ છે એમ. આ વગર તો તને હા, વગર તો મને.
હે, તો પણ તારે ના કહેવાય ને, એના બાસી હોય, એના છોકરાને છોકરો પૈણાવલ છે.
હા, પૈણાવલ ના હોય.
હે, એના છોકરાનો છોકરો આ છે.
હા,
છે કે છે ને? હે કાળા, તો તમારે હવે શું કરવાનું શીખી દઉં?
શું કરવાનું?
કાયમ તમારે અહીંયા આવીને બેસવાનું છે એમ કહું.
અમે તો બે આ ઊભો થા, મને બેહવા દે.
હે, એમ એમ કીધો હતું હું, એમ કીધો તો તે પણ કરીને બતાવ્યું. શું કેવું ભગા? હે હે
હા, આ જાય જાય આયો.
હે,
શું કરો?
આ આ છે ને, આ ગામની રખડતી ઊભી જ છે.
હા, નહીં બેઠા છીએ. ઉભે ઉભે.
બંધ બંધ. હા, અમી કાર્ય ચાલે. તમારા છોકરા છોકરા છે ને વિવાદ થઈ જાય. ના કહેવાય. હે, એ વિવાદ હે.
ચાલ
હે, વ્યાજ કહું છું.
યા સર
ભગવાન, અમે પૈસા માગું ને ભગા કને એટલે વ્યાજ
ના
ખાલી કેવા દે ને. હે,
બાકી આપણે લેવું નથી કર્યું હજી સુધી રૂપિયાનું.
ના ના, દેખાય છે ને. રામસન બા માંગતા હતા 4000 રૂપિયા.
હા, એ તો હાલ દીધા, હાલ દીધા.
હે, હાલ દીધા ને, લેણું નહીં કરો એટલે.
ના,
હરખાણ હરખાણ બા માંગતા હતા 20,000 રૂપિયા.
બધું હવે પતાવી દીધું છે. હું પોકો બોલો 20,000 આલો.
હે, અને ઓલા હપ્તા, ઓલી લોન લીધી તેનું શું કર્યું?
હા, એ રેગુલર હપ્તા ભરી ગયા.
આમ જા લ્યા, બેસી જા.
આમ બે હે અંદર
હે હે, લાખ રૂપિયા લીધી એવું. હે, તમારે કેવું ચાલે કોણ?
બસ મજા. લોન લેવામાં કેવું ખબર?
હમ
પેલો ફોન લેવો પડે, પછી લોન, એટલે લોન થાય.
આ તાર શું થાય? તો પછી તારે ફોનથી બોલાતા આવડતું ને આમ ચાલતા પણ તમે અરે ભૂગી આલવી પડે થોડી.
હે, એ ભૂલી આલા ભૂલી જાય છે.
હે, એમ ભૂલી જાય છે? આમાં ભૂલક નાની કોઈ ના લાગે.
એનથી બે હેરા.
હે હે, એવું એમ? હે, તાર હું તો તમારા બે કરતા સારો છોકરો સમજતો હતો તમારે.
હા,
હે
આ ફૂટે છે.
હે, તૂટલ કે તૂટલ
ફૂટલ ફૂટલ બે ભેગું.
એવું? મને એમાં જાજી ખબર નહીં પડતી મારે.
ફૂટલ ફૂટલ
હે, તૂટી ફૂટી મને તો બહુ જ ભાવે હો.
તૂટી ફૂટી મને બહુ જ ભાવે. હું તૂટી ફૂટી નથી લાવું હું
હે, લે પથરો ખા.
લખો.
તૂટી ફૂટી આવી હે.
આવે રૂપિયા નહીં આવે એક વાર.
હે, પણ એટલે તો શેકણી એના થાય. હે, શું થાય?
હા, હવે અંદર ચાર પાંચ જણા.
હે,
એ મૂર્ખા, ખબર નહીં પડતી, મારે મારું પડશે સમજાયો.
તો
તું
હે,
મારવો પડશે. કશું નહીં તો.
હું શું કહું છું, તમે બધા જતા રહીજો તો મજા આવશે, બાકી મજા નહીં આવે.
ઓય નકર ઊભો થો ને આ બેસવા દે.
એ તમે ઉપડો હવે, ઉપડો.
આ ડોશીને શું, આ ડોહાને શું છે?
અમે બી બેઠા તો તમે આમ તો બખાડો કરાવો છો. અમે શાંતિથી અહીં કરે ડોશીથી કંટાળીને અહીં આવીને બેઠો તો હું તો અહીંયા કને આ આવ્યો ને આ આવ્યો ને આ આવ્યો ને આ આવ્યો. એ એ ભગા બંધ થાય, ભગા બંધ થાય. ડોશી મરી નહીં, કંટાળી ન આવ્યા તો કંટાળી
હા તો એમ કોને
તો શોખ કરીને તો બોલું રો.
તમે તો કે ડોશી દાતી છે મારા આગળ તો.
અરે ડોશીથી કંટાળી ના એમ કીધું.
ના, તમે કીધું ડોશી દાતી. અલા કઈ જવાનું આપણે.
આ તાર છોકરાનું નામ શું છે?
મુવા મસ્ત મસ્ત તો મસ્ત મસ્ત.
સમજાઈ દીધે ને ધોલ ભેગા દોત પાડી નાખી.
એ દસ ભેગા દસ દસ ભેગા નહીં કેવા
હું ભાઈ એ છોકરા રે નકલી બધા પાડી દઈશ પા આવો.
ધોલ ધોલ શું કીધું તમે ધોલ?
હા તું ભાઈ, તું ભાઈ હેડ ઉપર હેડો.
હા ઉપડા બાકીના ઉપડા બાકીના તમે એમ કેમ કહો?
સારું તો હો.
બાકીના કેમ કહો?
એ લાજ જા.
તમે એમ કીધું તમે. હે એ આપણે તો પણ ભાઈબંધ મારો છો.
આ તો ઉપડી જાય.
અલે તું મને છે ને હવે તારું બસ નહીં.
ઉપડે ઉપડે, લડશો નહીં.
બા હેડો આપણે હેડો હેડો બા નકા આ મારા ઉપર જેવું હોય.
ઉપડો. તું શું ખાવા આવ્યો હે?
હું પૂજા કરો પૂજા કરો
આ તો પૂજા કરીને જા.
સારું નથી.
હે ઉપર આપણે બે હાય
આ તો મારે આવા નવા આઈડિયા પૈસા માંગવા.
ઠેકાબાન ભાયા હે તમે એટલે 20,000 રૂપિયા મારા 20,000 લઈને જતા રહ્યા મારા.
ઠેંગો ઠેંગો. અલે પણ આ તો ઊભો રે. હે અલે પણ આ તો ઊભો રે.
હા, તું કોને કઈ કર્યો? હે, આજનું કંટાળો, આજ મારે ઠગા બાકન ઝઘડો કરવાનો.
એ ભલે
મારા 20,000 રૂપિયા લઈને જતા રહ્યા. આજ તો ઠગા બાને મારે વઢવાનું છે.
હમણાં અમે ઠેંગા બાપા જઈને આયા.
છોડાવવાના આવતા તમે, છોડાવવાના આવતા મને.
હા, અમે ઠેંગા બાપા જઈને જ આયા. હમણાં જઈને આયા.
હા તો નીકળો.
એ ઓય થોબડે બેઠા.
આમ
એ હારું ભલે જા.
કંટાળો ઘર જતા રડો.
ના ના ઘડીક બેહો પાસે તો
હે હે બે હા ઘડી વાર તો એટલે
લોબો આયો.
20,000 લઈ, 20,000 લઈ.
એટલે તું વગર નતો.
તારું કઈ કામ નહીં. એ તારાથી મોટા છે ને ઘર ઉપર આવતો ને.
આ કોણ છોકરું છે?
હા ઘર ઉપર
આ કોણ છોકરું મને હાથે લાગે?
મારા કન બાપડું બેઠું તું ઘડીક વાર વાતો કરતો હતો.
હા, હું એને છોડવા એમ તું ચમ વચમાં આવ્યો?
ચા મેં કઈ કાઢ્યું બાપનું.
કેમ કાઢ્યું?
અરે તને હોમું છું એટલે બાકી અડું નહીં.
હા, તમારે 20,000 લઈ મૂકશે.
હે
હવે તને 2 રૂપિયા વાપરવાના.
મેં ચાય ઉપર નહીં આવી ગયું. હે હા તારું ઉપર નહીં મેં.
તો તને 20 રૂપિયા વાપરવા છે.
હે?
તો એ તો મને બીજા પૈસા.
20 રૂપિયા સમજ કે 20,000 રૂપિયા સમજ, મારી કને હાલ રૂપિયો છે જ નહીં.
ના હે તો હું તારા કરતી.
એટલે તારાથી કંટાળે ને ડોશીથી કંટાળે ના આવ્યો તો
હા, એ હમ પર 200 રૂપિયાના
પનોતી લઈ જઈ શું કરી લઈ જા.
આ પનોતીની હાલમાં શું કરવાનું ખબર? હા, બીજા કોક દેખાય બીજા માંથી કાઢ કાઢ ને છોડું.
પનોતી બે લઈ જા ને, પનોતી બે. હે બીજામાં કઈ નહીં, એમ નહીં પનોતી લઈ જાય ને તો પનોતી પહે ઘરમાં.
આજ હું કંટાળો છું. ના, એ કોક દેખાય. તો આ તો પનોતીમાં પહેરવી ને.
એટલે જ કહું હું પહેર દઉં.
20,000 હે.
હે 20,000 તમને આવતી 32 તારીખે મળી જશે.
હા, આપણા સોદીન કડું લઈ જશે.
32 તારીખે મળી જશે તમને.
ના, સોદીનું કડું નો ભાવ છે હાલમાં.
સાંજીનું કડું નહીં, નકલી લોખંડનું.
હા, હું રહું.
32 તારીખે મળી જશે.
હા, નકે પછી
32 તારીખ. મૂર્ખાને ખબર નહીં કે 32 તારીખ આવતી જ નહીં.
પછી પછી એમ.
ઘરે જા, આ તો પાગલ લાગે મને તો, પાગલ પાગલ. આ મારું SB ગોધણ. આ.